રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં આવેલ રામચંદ્રજી ધૂન મંડળ 79મો પાટોત્સવ યોજવામાં આવેલ. રામચંદ્રજી ધૂન મંડળ છેલ્લા 79 વર્ષ થયા રામચંદ્ર ધૂન મંડળ અવિરત વિના મૂલ્યે ચલાવે છે, તેમજ દરિદ્ર લોકોને દર મહિને અનાજની કીટનું વિતરણ કરે છે, તેમજ સામાજિક ક્ષેત્રે અન્ય સેવાઓ પણ આપે છે. જેમાં આજ રોજ 79માં પાટોત્સવ નિમિત્તે પટેલ સાંસ્કૃતિક ભવનમાં સવારથી રામધૂનનો કાર્યક્રમ રાખવામાં આવેલો. ત્યારબાદ બપોરે 12 કલાકે પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ. આજના 79માં પાટોત્સવમાં રામધૂન તેમજ પ્રસાદીમાં ધોરાજીની જન્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પાટોત્સવનો લાભ લીધો હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
રામચંદ્રજી ધૂન મંડળ અને દરિદ્ર નારાયણ સેવા ટ્રસ્ટ ધોરાજી અને મારું નામ જીતેન્દ્ર દકુભાઈ બારોટ વગેરે, જયંતિભાઈ નાથાભાઈ બારોટ, અમુભાઈ અરજીભાઈ ગુડલા તેમજ રાજુભાઈ વઘાસિયા, અમુભાઈ બચુભાઈ બારોટ, મનુભાઈ વઘાસિયા સર્વે સરનામું મતે સાથે મળી આ રામધૂનનો કાર્યક્રમ જ્યારે તેમની સ્થાપના થઈ 25/9/1947, અત્યારે 79મું વર્ષ ચાલે છે અને ધોરાજીમાં જ્યાં ત્યાં આમંત્રણ મળે ત્યાં હરિનામ સંકીર્તન કરવા જાય છે અને આજે તેમનો પાટોત્સવ ભવ્યથી ભવ્ય અતિ ઉજવવામાં આવ્યો છે અને ધોરાજીની જનતા તેમજ પ્રભુ પ્રસાદનો બહોળી સંખ્યામાં બહુ લાભ લીધો છે. એવી રીતે રામચંદ્રજી ધૂન મંડળ દરિદ્રનાથ સેવા ટ્રસ્ટની અમારી કાયમી પ્રવૃત્તિઓ કે દર મહિને 106 પરિવાર એવા છે કે જેને પેટ પૂરતું ખાવા નથી મળતું હોય, એને લુલા હોય, અપંગ હોય, વૃદ્ધ હોય, એવા લોકોને આ રામચંદ્રજી ધૂન મંડળ લગભગ 2300 થી 2500 રૂપિયાની એક કીટ આપે છે, જેમાં 8 કિલો ઘઉં, 2 કિલો બાજરો, 2 કિલો ખાંડ, 250 ગ્રામ ચાની ભૂકી, 2 ગોટી નાવાના સાબુ, 2 ગોટી કપડાં ધોવાની, ચણાનો લોટ અને વગેરે બધા કઠોળ. આ રીતે અમારું રામચંદ્રજી ધૂન મંડળ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તેમજ ઉનાળામાં ધોમ ધકતો તાપ હોય ત્યારે 50 વિસ્તારમાં પૈસા ન આપતા આ જ્યાં છાશ સારી ન મળે એવા વિસ્તારમાં આ રામચંદ્રજી ધૂન મંડળ સારી એવી છાશ આપે છે. તેમજ પ્રસૂતા પોષણ આહાર, કોઈ બેનું દીકરીઓ અને ડિલિવરી આવે ત્યારે તેને કીટનું પણ પોષણ આહારનું વિતરણ કરવામાં આવે છે અને ટીબી યુક્ત કીટ પણ અમે અત્રેથી આપવામાં આવે છે. એવા 30 પરિવારો છે.